ખબર ખેડબ્રહ્માથી. આજે પૂનમ અને ગુરુ પૂર્ણિમા, ત્યારે નાના અંબાજી તરીકે ઓળખાતા ખેડબ્રહ્મામાં ભક્તોની ભારે ભીડ. ભક્તોએ કમળ પર સવાર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. ગુરુ પૂર્ણિમાને લઈ ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો. રાજ્યભરમાંથી ભક્તો દર્શન કરવા આવી પહોંચ્યા છે, ત્યારે આજ સવારથી સાંજ સુધી માતાજીના દર્શન લોકો કરી શકશે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.